રાજકોટ ગેમ ઝોનમાં બનેલી ઘટના બાદ જૂનાગઢ તંત્ર જાગ્યું છે, ત્યારે મનપા ખાતે કમિશનર ઓમ પ્રકાશની અધ્યક્ષતામાં બેઠક મળી. બેઠકમાં મનપા અધિકારી, પીજીવીસીએલના અધિકારી, મામલતદાર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે તમામ વિભાગના અધિકારીઓ દ્વારા સંકલન કરી શહેરમાં આવેલ ચાર જેટલા ગેમ ઝોનની તપાસ હાથ ધરવામાં આવી હતી. તમામ અધિકારીઓ ગેમ ઝોનના તમામ રૂલ્સ, રેગ્યુલેશન અને ફાયર એનઓસી સહિતના દસ્તાવેજી પુરાવાની તપાસ કરી રહ્યા છે. સૂરજ ફનવર્લ્ડ, સૂરજ સિનેપ્લેક્સ સહિતના ગેમ ઝોનમાં તપાસ હાથ ધરવામાં આવે છે. ફાયર વિભાગ અને પીજીવીસીએલ દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે કોઈપણ ગેમ ઝોનમાં ક્ષતિ જણાય તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.